નમસ્કાર દોસ્તો, કેમ છો તમે બધા? I hope મજામાં હશો. મારું નામ દીપિકા છે અને મારી ઉંમર વીસ વર્ષની છે અને મારો રંગ એટલો ગોરો છે કે હું દૂધ જેવી સફેદ લાગુ છું અને હું અત્યારે કોલેજની અંદર નર્સિંગનો કોર્સ કરું છું. મારે શરૂઆતથી જે બહેનપણીઓ હતી એ ખૂબ જ મોજીલી અને આનંદિત હતી અને ખાલી સમયમાં ક્લાસમાં જ એકબીજાના ઢોલકા વગાડવા લાગતા અને અમે પેન અથવા પેન્સિલથી અવનવા ખેલ કરવા લાગતા હતા અને ત્યાર પછી હવે અમે પેન પેન્સિલ મૂકીને નવા રમકડા પણ ગોતી લીધા હતા. અમારી શેરીમાં એક છોકરા સાથે હું ખૂબ જ પ્રેમ કરતી હતી. તે શેરીનો ડોન છોકરો હતો. કોઈ પણ તેની સાથે વિરોધ કરતામાં કરવામાં ડરતા હતા, પરંતુ તે મને ખૂબ જ પસંદ હતો અને તેણે જ્યારે સામેથી પ્રેમનો મને ઇઝહાર કર્યો તો મેં તરત જ હા કહી દીધું. પછી અમે બંને હવે છુપાઈને મળવા લાગ્યા. તે મારા શરીરના દરેક અંગ સાથે રમી ચૂક્યો હતો અને તેની પાસે મોટો અને કદાવર ડોબરમેન કૂતરો હતો. અને એ એક દિવસ વાત છે, આજે મોસમ અચાનક જ બદલી ગયો હતો અને ઠંડીના દિવસો હતા અને ચારે બાજુ ધુમ્મસ હતું અને અમે બંને એક જગ્યા ઉપર બેસીને વાતો કરી રહ્યા હતા અને હું મોજ કરવા માટે અને આનંદ લેવા માટે ઘણા સમય પછી ઘરથી બહાર નીકળી હતી, કારણ કે અમારા બંનેના પ્રેમની વાતનો મોહલ્લામાં ઘણા બધા લોકો જાણી ચૂક્યા હતા. મિત્રો, આના જેવી બીજી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધુમ્મસ એટલો બધો હતો કે બે ફૂટ દૂર ઊભેલો માણસ માણસ પણ જોઈ શકાતો ન હતો. હું તેને ભેટી પડી અને તેમણે બકી કરવાનું શરૂ કર્યું તો તેણે મને તેના કૂતરાનો પટ્ટો આપી દીધો. ઠંડીના કારણે હું ખૂબ જ ધ્રુજી રહી હતી. મેં કૂતરાના માથા ઉપર હાથ ફેરવવાનું શરૂ કર્યું અને ગોઠણ ઉપર બેસીને તેને રમાડવા લાગી. ત્યાર પછી ધુમ્મસ વધી રહ્યો હતો અને મારી અંદર ઠંડી પણ વધી રહી હતી અને મેં તેને કહ્યું કે મારા મિત્ર, જલ્દીથી કોઈ રસ્તો કરો, નહીંતર આ ઠંડી આપણને મારી નાખશે. એટલે તેણે લાકડાના ચૂલામાં નાખવાનું શરૂ કર્યું હતું અને ધીમે ધીમે તાપ થવા લાગ્યો. લાકડાની ગરમી મારી ઠંડીને ઉડાડી રહી હતી અને થોડી જ વાર પછી ત્યાર પછી એક મોટો ભડાકો થયો હતો અને હું એ આગ ઉપર શેકાવા લાગી. અને હવે ખરેખર મિત્રો, તે ઠંડી એટલી કાતિલ હતી કે કોઈ પણનો જીવ પણ લઈ શકે તેમ હતી, પરંતુ મને હવે ખુલ્લામાં નાખેલા લાકડાનો સહારો મળી ગયો હતો એટલે મારી ઠંડી ગાયબ થઈ રહી હતી, પરંતુ ધુમ્મસને લીધે કશું દેખાતું ન હતું. ત્યાં એક લાકડું પૂરું થઈ ગયું અને અચાનક જ મને લાગ્યું કે કોઈએ બીજું લાકડું પણ પાછું ચૂલાની અંદર નાખ્યું. મિત્રો, આના જેવી બીજી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બેલ નોટિફિકેશનને ઓલ પર જરૂરથી કરી દેજો. શેઠ, હું આશ્ચર્યચકિત થઈ ગઈ કે આ કોણ હશે અને મેં પાછો ફરીને જોયું તો મારા હોશ ઉડી ગયા. અને આગળની વાર્તા સાંભળવા માટે મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા, વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. ઓકે, ધન્યવાદ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં. Bye bye, tata, good.